જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીમાં વધુ એક આરોપીની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી હતી. જીઆઈડીસી પોલીસે પાંચ કિલો ઉપરાંતના ચાંદીના નાગ અને ગણેશજીની મૂર્તિ ખરીદનાર સોની પાસેથી ચોરી થયેલ ચાંદી રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં ગત પાંચ ફેબ્રુઆરીના રોજ જીઆઈડીસીએ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં બે તસ્કરોએ ચોરીને અંજામ આપી તસ્કરો પાંચ કિલોગ્રામ ચાંદીના નાગ, ગણપતિની મૂર્તિ અને તેનું આસન પાંચસો ગ્રામનું ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાત્રિના બે અઠ્ઠાવનથી ત્રણ ત્રીસ દરમિયાન તસ્કરો ગર્ભગૃહમાં પ્રવેશ કરી ચોરી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. પોલીસે સાડા ત્રણ લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ભરૂચ એલસીબી પોલીસે ગત ચૌદ માર્ચના રોજ ચોરીઓને અંજામ આપનાર રાજસ્થાનના રીઢા ચોર હરીશ ઉર્ફે હરારામ માલી અને સિરોહી જાવલ નામના ગોવિંદ ક્યુઆ રામ રાણાને ઝડપી પાડ્યા હતા. હરીશ માલી પોતે ગોવિંદ સાથે મળી પારસના કહેવાથી બાઇક લઈ અંકલેશ્વર આવ્યો હતો અને પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી હતી, જે બાદ પારસ દ્વારા અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરી કરેલ ગણેશજીની મૂર્તિ અને નાગ વેચી દીધા હતા. જે કબૂલાતના આધારે જીઆઈડીસી પોલીસે ચોરીનું ચાંદી એટલે ચાંદીનો નાગ અને ગણેશજીની પ્રતિમા ખરીદ કરનાર અમદાવાદના સોની સુરેશની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસે સોની પાસેથી ચોરી થયેલ ચાંદી રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.